Suratમાં ગણેશ ઉત્સવ પહેલા જ વિવાદનો વંટોળ ઉઠ્યો છે. શહેરની ગણેશ ઉત્સવ સમિતિ સામે ગણેશ આયોજકો અને ગણેશ ભક્તો દ્વારા યોગ્ય કામગીરી ન કરાતા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. સમિતિએ પત્રકાર પરિષદ કરી પોતાની સામે ઊભા થયેલ પ્રશ્નો અંગે ખુલાસા કર્યા. સમિતિના અધ્યક્ષનું કહેવું છે કે અમારી સામે એક નવું ગ્રુપ ઊભું કરાયું છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પહેલા કેટલાક આયોજક અને ભક્તો સાંસદ મુકેશ દલાલને મળવા પહોંચ્યા હતા, જ્યાં સાંસદને સમિતિ સુસ્ત કામગીરી કરતી હોવાનો આક્ષેપ કર્યો અને હાઈકોર્ટે નક્કી કરેલી 9 ફૂટ કરતા વધુ મોટી મૂર્તિ લાવવા માંગ કરી. એટલું જ નહીં, રાત્રે 12 વાગ્યા બાદ પોલીસની દરમિયાનગીરી ન થાય ઉપરાંત ડીજે પણ 12 વાગ્યા સુધી વગાડવા દેવામાં આવે તેવી રજૂઆત કરી. સમિતિએ આ માંગનો વિરોધ કર્યો અને જે નિયમ બનાવ્યા છે તે નિયમ મુજબ ગણેશ ઉત્સવ મનાવવા માટે ભક્તો અને આયોજકોને સમજાવી રહ્યા છે.
વર્તમાન થોડાક દિવસ પહેલા અમને જે કોઈ ખબર મળ્યું કે બીજી કોઈ સંસ્થા, બીજી કોઈ મંચની રચના કરવામાં આવ્યું અને એમાં જે કેટલીક માહિતી, જે કેટલીક માંગણી કરવામાં આવી છે, જે બિલકુલ એમાં સહમત થઈ શકાય એવું નથી. ફરીવાર આપણે તાપી નદીમાં મૂર્તિઓનું વિસર્જન કરવાનું અને જે છે મૂર્તિઓ છે એ 18 ફૂટ 20 ફૂટની મૂર્તિઓ બનાવવાની અને મંડપો જે છે મંડપો પણ વિશાળ વિશાળ બનાવવાની, તો આ બધા જે માંગણીઓ છે એ જાહેર જનતાના હિત માટે નથી.